મહુવા શહેરની સરકારી આઈટીઆઈ કોલેજ ખાતે હાલ એડમિશન પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે. કયા કયા પ્રકારના કોર્સ હાલ શરૂ છે, કેવા પ્રકારની ફીનું ધોરણ છે અને નોકરીની તકો કેવી રહેલી છે, તેવી તમામ બાબતોને લઈ ચાલો મારી સાથે સરકારી આઈટીઆઈ કોલેજ મહુવાની મુલાકાત લઈએ. સરકારી આઈટીઆઈ કોલેજ મહુવા ખાતે હાલ પ્રવેશ પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે. ધોરણ 8 પાસ અને ધોરણ 10 પાસ થયેલા વિદ્યાર્થીઓ આઈટીઆઈ કોલેજ ખાતે ચાલતા વિવિધ કોર્સ કરી પોતાની કારકિર્દીનું ઘડતર કરી શકે છે. મહુવા શહેરના વાઘનગર રોડ પર વડલી નજીક સરકારી આઈટીઆઈ કોલેજ આવેલી છે, જેમાં વિવિધ પ્રકારના કોર્સ સરકાર માન્ય ચાલી રહ્યા છે. આ કોર્સ વિશે વાત કરીએ તો ઇલેક્ટ્રિશિયન, જે 10 પાસ વિદ્યાર્થીઓ માટે અને 2 વર્ષનો કોર્સ છે. ફીડર, જે 10 પાસ વિદ્યાર્થી માટે 2 વર્ષનો કોર્સ છે. Refrigeration and air condition mechanic, જે 10 પાસ વિદ્યાર્થીઓ માટે 2 વર્ષનો કોર્સ છે. Computer operator and programming assistant, જે 10 પાસ વિદ્યાર્થી માટે એક વર્ષનો કોર્સ છે. મિકેનિક ડીઝલ, જે 10 પાસ વિદ્યાર્થી માટે એક વર્ષનો કોર્સ છે. હેલ્થ એન્ડ સેનેટરી ઇન્સ્પેક્ટર, જે 10 પાસ વિદ્યાર્થી માટે એક વર્ષનો કોર્સ હોય છે. સોલાર ટેકનિશિયન, જે 10 પાસ વિદ્યાર્થી માટે એક વર્ષનો કોર્સ હોય છે. Fire technology and industrial safety management, જે 10 પાસ વિદ્યાર્થીઓ માટે એક વર્ષનો કોર્સ હોય છે. વાયરમેન, જે 8 પાસ વિદ્યાર્થી માટે 2 વર્ષનો કોર્સ હોય છે. વેલ્ડર, જે 8 પાસ વિદ્યાર્થી માટે એક વર્ષનો કોર્સ હોય છે. પ્લમ્બર, જે 8 પાસ વિદ્યાર્થી માટે એક વર્ષનો કોર્સ હોય છે. વુડવર્ક ટેકનિશિયન એટલે કે મિસ્ત્રી કામ, જે 8 પાસ વિદ્યાર્થી માટે એક વર્ષનો કોર્સ હોય છે. ટુ વ્હીલર ઓટો રિપેર, જે 8 પાસ વિદ્યાર્થી માટે એક વર્ષનો કોર્સ હોય છે. મેસન એટલે કે કડિયા કામ, જે 8 પાસ વિદ્યાર્થી માટે એક વર્ષનો કોર્સ હોય છે. આ તમામ પ્રકારના કોર્સ કરવા માટે વાર્ષિક ફીનું ધોરણ ફક્ત 1200 રૂપિયા જ છે અને મહિલા, એસસી, એસટી માટે એકદમ ફ્રીમાં પ્રવેશ મળી શકશે. અને પ્રવેશ મેળવનાર તમામ વિદ્યાર્થીઓને વર્ષે આશરે 5000 રૂપિયા જેટલી શિષ્યવૃત્તિ પણ મળનાર છે. અને પ્રવેશ મેળવનાર તમામ વિદ્યાર્થીઓને રાહત દરે એસટી બસમાં પાસની સુવિધા પણ મળશે. દરેક મહિલા વિદ્યાર્થીને સરકારશ્રીના નિયમ મુજબ સાયકલ પણ મળનાર છે. અને આ તમામ અભ્યાસ પૂર્ણ કર્યા બાદ એનસીવીટી એટલે કે દિલ્હી દ્વારા પ્રમાણપત્ર મળશે, જે ઉચ્ચતમ કંપની, દેશ વિદેશમાં પણ આ પ્રમાણપત્ર માન્ય ગણાશે.
અગ્નિવીરની ભરતીમાં આઈટીઆઈના કોર્સના ગ્રેસિંગ માર્ક પણ મળવાપાત્ર છે અને આ તમામ પ્રકારના કોર્સ સફળતાપૂર્વક પૂર્ણ કરનારને નોકરી મળવાની 100% ગેરંટી. તો મહુવા શહેર અને પંથક તેમજ ગ્રામ્ય વિસ્તારના વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓ એકવાર સરકારી આઈટીઆઈ કોલેજ મહુવાની મુલાકાત લ્યો અને તમારા સંતાનોનું ભવિષ્ય ઉજ્જવળ બનાવો. સરકારી આઈટીઆઈ કોલેજના કોર્સની વિગતો અને તેના ફાયદા વિશે કોલેજના પ્રિન્સિપલ જયકુમાર દવે સાહેબ સાથે વાત કરી જાણકારી મેળવીએ.
નમસ્કાર, હું જયકુમાર દવે, પ્રિન્સિપલ, સરકારી આઈટીઆઈ કોલેજ મહુવાથી. આપણી સરકારી આઈટીઆઈ કોલેજ મહુવા વાઘનગરમાં ભૂતનાથ મહાદેવ મંદિરની બાજુમાં આવેલી છે, જેમાં અલગ અલગ 14 પ્રકારના કોર્સ ચાલે છે, જેમ કે electrician, wireman, mechanic diesel, health sanitary inspector, fireman, એ ઉપરાંત two wheeler auto repairer, AC repairing, plumber, carpenter, આવા અલગ અલગ ફિલ્ડના ખૂબ સરસ મજાના કોર્સ ચાલે છે, જે એક વર્ષ અથવા તો 2 વર્ષનો એનો સમયગાળો હોય છે, જેમાં 10 પાસ વિદ્યાર્થીઓ ભાગ લઈ શકે છે, એડમિશન લઈ શકે છે અને અમુક કોર્સ એવા પણ છે કે જેમાં 8 ધોરણ પાસ વિદ્યાર્થીઓ પણ એડમિશન લઈ શકે છે. વધુમાં જણાવવાનું કે આમાં કોઈ ઉંમરની મર્યાદા નથી. માનો કે કોઈ 35 વર્ષના વ્યક્તિને આઈટીઆઈ કરવું છે તો તેઓ પણ આઈટીઆઈ કરી શકે છે. એ ઉપરાંત મહિલા અને એસસી એસટી માટે કોઈ પણ પ્રકારની ફી નથી, વિનામૂલ્યે તમામ કોર્સ કરાવવામાં આવે છે અને સામાન્ય જે અન્ય લોકો છે તેમને માત્ર માસિક 100 રૂપિયા એટલે કે વાર્ષિક 1200 રૂપિયા ફી આપવાની હોય છે. આ સરકારી સંસ્થા હોવાથી અહીંયા દર વર્ષે દરેક વિદ્યાર્થીઓને અંદાજિત 5,000 રૂપિયાની શિષ્યવૃત્તિ પણ આપવામાં આવે છે. આ ઉપરાંત જે વિદ્યાર્થીઓ સફળ રીતે તાલીમ પૂરી કરે છે તેવા દરેક વિદ્યાર્થીને અહીંયાથી અલગ અલગ કંપનીની અંદર નોકરી માટે ઉજળી તક રહેલી છે. અમે છેલ્લા 5 વર્ષની અંદર લગભગ 2500થી વધારે વિદ્યાર્થીઓને અહીંયાથી નોકરી આપેલી છે, જેમાં અદાણી solar, Maruti Suzuki, Honda, Hero, Tata જેવી નામાંકિત કંપનીઓ અહીંયા ભરતી મેળા માટે આવેલી છે અને અહીંયાથી વિદ્યાર્થીઓને સિલેક્ટ કરીને પોતાના કાર્યસ્થળે નોકરી માટે લઈ ગયેલ છે. આ ઉપરાંત આઈટીઆઈ કરવાથી સરકારી નોકરીઓ પણ મેળવી શકો છો, જેમ કે ઇન્ડિયન રેલવે, ભારતીય રેલવેની અંદર આઈટીઆઈ ઉપર ઘણી બધી ભરતીઓ આવતી હોય છે, જેમ કે પ્લમ્બર.
એક વિદ્યાર્થીને અહીંયાથી પ્લમ્બરનો કોર્સ કર્યા બાદ ઇન્ડિયન રેલવેની અંદર 35,000ના પગારથી કેન્દ્ર સરકારની નોકરી મેળવેલી છે. તો આવી તક તમને પણ મળી શકે છે. એ ઉપરાંત ઈસરો છે, જીએસઆરટીસી છે, આ બધાની અંદર સરકારી ભરતીઓ બહાર પડતી હોય છે અને તેમાં તમારી સ્પર્ધા માત્ર આઈટીઆઈ કરેલ વિદ્યાર્થીઓ સાથે થતી હોય છે, એટલે તમારે ઉત્તીર્ણ થવાની તક, તમને નોકરી મળવાની ખૂબ જ સારી હોય છે. એ ઉપરાંત દરેક વિદ્યાર્થીઓને એસટી બસ પાસ વિનામૂલ્યે કન્સેશનમાં અહીંયાથી આપવામાં આવે છે. એ ઉપરાંત મહિલાઓ માટે સાયકલ વિતરણ અહીંયાથી કરવામાં આવે છે. વધુમાં કોઈને આઈટીઆઈ કર્યા બાદ આગળ અભ્યાસ કરવો હોય તો તેઓ ડિપ્લોમા એન્જિનિયરિંગના ત્રીજા સેમેસ્ટરની અંદર તેમને સીધો પ્રવેશ મળે છે, એટલે કે એક વર્ષ જે છે એ એમનું સીધું ઓછું થઈ જાય છે. એટલે કે ડિપ્લોમા 3 વર્ષની જગ્યાએ આઈટીઆઈ કરેલ વિદ્યાર્થીની માટે 2 વર્ષની અંદર જ એમનું ડિપ્લોમા પૂરું થાય છે. તો આવા ઘણા બધા અન્ય લાભો પણ છે, જેમ કે જો કોઈ વિદ્યાર્થી 10 પાસ પછી 2 વર્ષનો આઈટીઆઈનો કોર્સ કરે છે તો તેમણે માત્ર 12મા ધોરણનું અંગ્રેજીનું એક જ વિષયનું પેપર આપે તો તેમને 12 સમકક્ષનું પ્રમાણપત્ર પણ સરકાર દ્વારા આપવામાં આવે છે. આ ઉપરાંત આપણે સૌ જાણીએ છીએ કે મહુવા તાલુકાના યુવાનો અગ્નિવીરની ભરતી માટે થઈને પણ ખૂબ મહેનત કરતા હોય છે અને આર્મી અને અગ્નિવીરની અંદર લાગવા માટેના સપનાઓ યુવાનો જોતા હોય છે. તો તેમને મારે જણાવવાનું કે જો તમે અગ્નિવીર માટે તૈયારી કરો છો તો આઈટીઆઈ કરવાથી, એક વર્ષનો કોર્સ કરવાથી 30 માર્ક વધારાના મળે છે અને જો તમે આઈટીઆઈનો 2 વર્ષનો કોર્સ કરશો તો તમને 40 માર્ક વધારાના આપવામાં આવે છે. કારણ કે આર્મીની અંદર અને અગ્નિવીરની અંદર ટેકનિકલ સોલ્જર એટલે કે ટેકનિકલ સૈનિકોની ખૂબ જરૂરત હોય છે. તેવા લોકોને અલગથી માર્ક આપીને સરકાર પ્રોત્સાહન આપવા માગે છે, જેથી કરીને આવા વધારેમાં વધારે યુવાનો અગ્નિવીરના આર્મીમાં જોડાય. તો જો તમારે અગ્નિવીર અને આર્મીમાં જોડાવવું છે તો તમે 100% આઈટીઆઈ કરો, જેથી કરીને તમારું સિલેક્શન 100% થશે. આ ઉપરાંત સમયાંતરે અહીંયા રોજગાર ભરતી મેળા કરવામાં આવે છે. હું તમને એટલું ટૂંકમાં કહી શકું કે આઈટીઆઈ એટલે નોકરીની ગેરંટી. આઈટીઆઈ એટલે નોકરીની ગેરંટી. જો તમે આઈટીઆઈ કરશો તો તમને 100% પોતાની નોકરી અહીંયાથી મળશે. અને વધુમાં જો કોઈને પોતાનો બિઝનેસ કરવો છે તો તમે પોતાનો વ્યવસાય પણ કરી શકો છો. એટલે આઈટીઆઈ તમને બહુ વિવિધ રીતે, જો તમારે નોકરી કરવી છે તો નોકરી માટે તક આપે છે, ધંધો રોજગાર કરવું છે તો ધંધો માટે થઈને પણ તક આપે છે અને આગળ અભ્યાસ કરવો છે તો અભ્યાસ માટે થઈને પણ ખૂબ સારો ફાયદો આપે છે. તો આવો આપણે સૌ સાથે મળી આઈટીઆઈ કરીએ અને નોકરી મેળવીએ. Thank you.